હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે લગભગ 100થી વધારે ગુણવાળું એવું સૂકું મેથીનું શાક, સરસ મજાનું લસણ ડુંગળીથી ભરપૂર અને જરાય કડવું ને એવું શાક બનાવવું છે. તો ફ્રેન્ડ્સ, આ શાક જ્યારે બનતું હશે ને ત્યારે તમને રિયલમાં એ અહેસાસ થશે કે કોઈ પણ હોટલ કે રેસ્ટોરન્ટમાં તમને આ શાક ક્યારે પણ ખાવા નહીં મળે. તો એના માટે તમને કદાચ એવું હોય કે આ મેથીનું શાક બનાવવાનું કડવું લાગે, ફેમિલીમાં કોઈ ખાય નહીં, તો એ સરસ મજાની ટ્રીક સાથે ફોતરા ઉખાડી અને સાત પાણીએ ધોઈને કેવી રીતે ટેસ્ટી એવું જરાય કડવું ને એવું શાક બનાવવા માટે આપણે શરૂ કરીએ. હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને આજે આપણે શરૂ કરીએ ફટાફટ સૂકી મેથીનું શાક ગૂણોથી ભરપૂર એવું. તો એના માટે મેં અહીંયા 100 ગ્રામ જેટલી સૂકી મેથી લીધી છે. મેથીને આપણે પલાળી દેવાની છે 5થી 6 કલાક. અગર રાતે આપણે શાક બનાવવું હોય સાંજે તો એને સવારમાં પલાળી દેવાની અને સવારે શાક બનાવો તો રાતે પલાળી દે. મેથી પલળશે એટલે આ રીતે ફૂલીને ડબલ થઈ જશે. આ રીતે તમે જોઈ શકો છો, સરસ મજાની મેથી મેં 5થી 6 કલાક પહેલાં પલાળી દે. અગર તમને ઇન્સ્ટન્ટ શાક બનાવવું હોય ને તો તમે એવું પણ કરી શકો, 1 કલાક ગરમ પાણીમાં બોળી દેવાની. હવે આપણી મેથી સરસ મજાની પલળી ગઈ છે. મેં એક કુકરમાં આ રીતે અહીંયા 2 ગ્લાસ જેટલું પાણી લીધું છે ને હળદર ને મીઠું ટેસ્ટ પ્રમાણે લીધા છે. હવે આપણે આ મેથી છે એને આપણે કુકરમાં બાફવા માટે મૂકવાની છે, પણ એની પહેલાં જે આપણે આ જે પાણી છે એને આપણે લઈ લેશું. આ મેથીનું પાણી આપણે મેથીને 2 વાર સરસ મજાની ધોઈને આપણે એને ડસ્ટ બધું કાઢીને આ પાણી છે તો એને આપણે યુઝ કરી શકીએ છીએ. અગર કોઈ ડાયાબિટીસ પેશન્ટ છે એ પી શકે છે. અગર તમે હેર ગ્રોથ માટે વાળમાં પણ હેર વોશ કરો ત્યારે તો આનો યુઝ કરો તો વાળ મસ્ત સિલ્કી થઈ જાય છે. હવે આપણે આ મેથીને આપણે કુકરમાં આ રીતે નાખવાની છે આ રીતે, અને 4થી 5 સીટી આપણે થવા દેશું કુકરમાં આ રીતે તમે જોઈ શકો છો. હવે ત્યાર પછી આપણે જોઈએ કે આપણી આ મેથી સરસ મજાની બફાઈ ગઈ છે. તો આપણે એને આ રીતે જોઈ શકીએ છીએ કે હવે નીચે થોડુંક અમથું પાણી છે. અગર તમે ઈચ્છો તો હવે આપણે આનું શાક બનાવશું ત્યારે તમે આ પાણીને પણ એમાં એડ કરી શકો છો, પણ આપણે અત્યારે જરાય કડવું ને એવું શાક બનાવીશું તો આપણે મેથીને ધોઈ લેશું અને સરસ મજાની અત્યારે આપણે જે 7 વાર ધોવાની પ્રોસેસ એ ચાલુ થાય છે. તમે જોઈ શકો છો મેથી બરાબર બફાઈ ચૂકી છે. અને ત્યાર પછી આપણે એને હાથ વડે ઘસીને આ રીતે તમે જોશો કે થોડાક થોડાક ફોતરા ઉખડતા જશે. આ રીતે તમે જોશો ને બરાબર બારીકીથી, તો જુઓ આમાં દર્શક મિત્રો તમને ફોતરા દેખાશે મેથીની ઉપર. જેમ આપણે મગની ફોતરાવાળી દાળ પલાળી છે અને આપણે એને બાફીએ તો કેમ એમાં છિલકા ઉખડે છે, એ રીતે મેથીમાં પણ આ રીતનું એક લેયર હોય છે જેમાં મોટાભાગની કડવાશ હોય છે ને એ આમાં હોય છે. તો આ રીતે તમે હાથ વડે ઘસીને ધોશો ને તો ફોતરા નીકળતા જશે. અને હવે આપણે આ ફોતરા છે એને આપણે એક કોઈ પણ ચાળણી અથવા જાળી રાખી અને આ રીતે આપણે તમે જુઓ આ રીતે ફોતરા હોય છે એને આપણે કાઢી દઈશું. આપણે હાથ વડે મેથીને સરસ મજાની બે હાથ વડે ઘસીને ધોઈ લેવાની છે. આ રીતે તમે જોઈ શકો છો ઉપર જે આ ફોતરા તરે છે એને આપણે કાઢી લે. આ રીતે 7 વાર મેં આ રીતે મેથીના છિલકા આ રીતે કાઢેલા છે બહુ બધા. તમે જોઈ શકો છો કે આવા ફોતરા નીકળે છે મેથીના. હવે તમે આ બધા જ ફોતરા છે એને આપણે સાઈડ પર રાખી દઈશું અને ત્યાર પછી તમે દર્શક મિત્રો, તમે આ જ મેઇન સિક્રેટ છે, આપણું શાક કડવું નથી થતું. હવે તમે આ મેથી જોઈ લો, એકદમ સરસ મજાની મગની છડી દાળ જેવી ફોતરા ઉખાડેલી હોય એવું લાગે, યા તો તમે પલાળેલી બદામ હોય એના છિલકા ઉખાડી લો, પછી કેટલો સરસ ટેસ્ટ લાગે એવી આ મેથી થઈ ગઈ છે. હવે આપણે તેલ લીધું છે, અહીંયા મેં સિંગ તેલ લીધું છે. આ રીતે 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે અને ત્યાર પછી તેલમાં મેં જીરું એડ કર્યું છે, થોડીક હિંગ લીધી છે, એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, અને 7થી 8 કળી લસણ લીધું છે આ રીતે. અને આ બધું જ આપણે ફ્રાય કરી દેવાનું છે. એમાં મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી પણ નાખી છે, તો અગર તમે એને ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને ત્યાર પછી આ બધું જ આપણે સરસ મજાનું તેલમાં સાંતળી લેવાનું છે. થોડુંક અમથું ક્રિસ્પી થાય એટલે ત્યાર પછી ધાણા જીરું પાવડર, લાલ કાશ્મીરી મરચું અને આદુ લસણ મરચાંની ખાંડેલી પેસ્ટ એમાં એડ કરી છે. તો આ રીતે આ બધું જ આપણે સાંતળી લેવાનું છે. હવે એમાં આજુબાજુથી તેલ છૂટું પડે મસાલામાં ને આપણે જે મેથી સરસ મજાની છિલકા ઉખાડીને 7 પાણીએ ધોઈ છે એને આપણે હવે એમાં એડ કરીશું સરસ મજાની. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે હવે આપણે તમને એવું લાગે કે આ શાક તો એકદમ કોરા જેવું છે, પણ આને તમે 5 મિનિટ ફ્રાય કરશો ને એટલે આજુબાજુમાંથી તેલ છૂટું પડવા મળશે ને આ શાકમાં તમારે જરા પણ પાણી નાખવાની મિસ્ટેક કરવાની નથી, ને તો એ પાણી કડવું ગ્રેવી જેવું થશે. હવે આપણે મેથીના ભાગનું જે આ મસાલા છે એના ભાગનું થોડુંક મીઠું એડ કરશું ને અહીંયા મેં લગભગ 25 ગ્રામ જેટલો ગોળ એડ કર્યો છે. ગોળને સરસ મજાનો સમારી લેવાય અથવા નાના ટુકડા કરી લેવાના. હવે તમે જોઈ શકશો 10 મિનિટ પછી સરસ મજાનું આપણું આ શાક તૈયાર છે. આજુબાજુમાંથી તેલ છૂટું પડી ગયું છે અને હજુ જેમ ઉકળશે એમ આમ ગ્રેવી જેવું એમાંથી ગોળનું પાણી થઈ જશે અને સરસ મજાનું આપણું જરાય કડવું ને એવું મેથીનું શાક તૈયાર છે. તો આપણે એને આ રીતે આપણે પછી સર્વિંગ પ્લેટમાં એને સર્વ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ તમે જરૂરથી કમેન્ટ કરીને કહેજો અને આ મેથીનું શાક તમને બેનિફિટકારી લાગ્યું કે નહીં. અને ફરી આપણી ચેનલ પર આવી જ સરસ મજાની રેસીપી સાથે ફરી મળીશું. કમેન્ટ કરીને કહેજો. ત્યાં સુધી રજા આપશો. Thank you so much.